મારી સામે નહીં જોયું હોય. પર્વતને એમ થાય કે આણે કદાચ નારદ બાજુ પહેલું જોયું હશે એટલે મારી સામે નહીં જોયું હોય. ઊંચા નીચા થાય છે નારદજી આવાર, કન્યાએ કાના મને પહેરાવી વરમાળ. ખૂંખારા તાણીને ખાતા, ફરી ઊંચા નીચા થાતા, કરે છે કંઈક તે ચાળા, અગાડી જાય છે બાળા. કરે છે કંઈક તે ચાળા, અગાડી જાય છે બાળા. નારદને થયું કે એનું ધ્યાન નથી ગયું. નારદજી તો આમ ઠેકડો મારી અને પોતાના સિંહાસન ઉપર ઊભા થઈ ગયા, જોર જોરથી નાચવા લાગ્યા. નારદજી જોર જોરથી કુખારા ખાવા લાગ્યા. રાજાઓ વાતો કરે કે નહીં, ખાલી મોઢું વાનરનું છે એવું નથી, આનો સ્વભાવ એ વાંદરા જેવો છે. હતી એટલી ફજેતી ભગવાને કરાવી. બહુ ભગવાનની સામે બહુ બાથ ન ભરવી, કારણ કરતુમ અકરતુમ એ આપણને રાતે હુતા હોય માણા થઈને હવારે પૂંછડું ઉગાડી દે, જવું ક્યાં? એનામાં બધો જ પાવર છે. બહેનોને મૂછો ઉગાડી દે ને આપણે લઈ લે તો જવું ક્યાં? બહુ રૂપનું અભિમાન ન કરવું, કોઈ પણ પ્રકારનો ઘમંડ ન કરવો, એની સામે ક્યારેય બાદ ભીડવાનો પ્રયાસ ન કરવો. નારદ જેવી સ્થિતિ થાય. ખૂંખારા તાણીને ખાતા, ફરી ઊંચા નીચા થાતા, કરે છે કંઈક તે ચાળા, અગાડી જાય છે બાળા. કરે છે કંઈક તે ચાળા, અગાડી જાય છે બાળા. એટલા ચાળા કર્યા નારદજીએ, એટલા ચાળા કર્યા, પણ પેલી કન્યાએ સામે જોયું જ નહીં. ચોથી લાઈનમાં જઈ ભગવાન વિષ્ણુ બેઠા હતા છેલ્લે, એમની ડોકમાં એને વરમાળા પહેરાવી. જેવી વરમાળા ડોકમાં ગઈ વિષ્ણુના, નારદ ધબ કરતા પડ્યા. મુનિયતિ વિકલ મોહમતિ નાઠી, મનીગીરી ગઈ છૂટી જનુ ગાંઠી. હાથમાં મણી આવી ગયો હોય પારસમણી, હરખમાં ને હરખમાં અહીંથી લઈને લોટ મૂકી કોઈને ખબર નથી પડવા દેવી, મૂકી આવું ઘરે, મૂકી આવું ઘરે, અને એમાં હારો રસ્તા પડી જાય.
નારદજીએ વિચાર કર્યો છે, કયા કારણોસર મારી ડોકમાં વરમાળા ના આવી? દુખી નારદજીની શિવજીના ગણોએ મશ્કરી કરી છે. મહારાજ લગ્ન કરવા આવ્યા, ચહેરો તો જુઓ તો, નિજ મુખ મુકુર બિલો કહું જાય. મહારાજ જઈને દર્પણમાં મોઢું તો જુઓ. ખીજાયેલા નારદ શિવ ગણોને શાપ આપે છે. હો નિસાચર જાય તુમ કપટી પાપી દો, હસહી હમહી સોલે હું ફલ, બહુરી હસે હું મુનિ કો. જાઓ તમે બે રાક્ષસ થાઓ, અમારા વાનરના મુખ જોઈ તમે અમારી મશ્કરી કરી છે, માટે એ જ વાનર તમારા મૃત્યુનું કારણ થશે. ભગવાન શિવ કે છે, દેવી, એ બંને શિવના ગણ એ રાવણ અને કુંભકર્ણ થયા અને વાનર એના મૃત્યુનું કારણ બન્યા. નારદથી રહેવાયું નહીં. નારદને થાય મારી નાખું, કાપી નાખું. નારાયણ સમજે શું એના મનમાં? અરે અમને નતા પરણવા દેવા, એની દાનત બગડેલી હતી, વાંધો નહીં, એને પરણવું તો અમને ના પાડવી હતી, શા માટે મારું મોઢું વાનરનું કર્યું? ફરકત યધર કોપ મન માહી, સપદી ચલે કમલાપતિ પાય, દેહ શ્રાપ કે મરી હઉ જાય. કા શ્રાપ આપું એને, કા આત્મહત્યા કરીને મરી જાઉં, આજે છોડીશ નહીં એને, જગતમાં મારી એને હાંસી ઉડાવી છે. પગ પછાડતા નારદજી વૈકુંઠ લોક તરફ જ્યાં ગામની બહાર નીકળ્યા, ચાર રસ્તે જ, બરાબર ચાર રસ્તે ભગવાનનો રથ નીકળેલો. એક બાજુ લક્ષ્મીજી, એક બાજુ વિશ્વમોહિની. ભગવાને નારદ આગળ જાય છે, ભગવાને પાછળથી બૂમ પાડી, નારદ ઉભારો, નારદ ઉભારો, કઈ તરફ આવી જાઓ, રથમાં જગ્યા છે.
તો બળતામાં ઘી હોમવાની વાત છે. નારદજીએ જ્યાં નજર કરીને પાછળ એક બાજુ લક્ષ્મી, એક બાજુ આમ વિશ્વ મોહિની અને નારદનો પિત્તો ગયો. હવે તને ક્યાં કમતરતા હતી? એક વખત મને પરણી જવા દીધો હોત તો વાંધો શું હતો? મારી જગતમાં તે હાંસી કરી, મારી ભવાઈ કરી, મને વાનરનું મોઢું આપ્યું, પણ નારાયણ આજે અવળા ઘરે ભૂલો પડ્યો. પાવ હુગે ફલ આપન કિન્હા, આજે તું અવળા ઘરે ભૂલો પડ્યો. તારી પ્રકૃતિ છે, તું ક્યારેય બીજાની સંપત્તિ જોઈ શકતો નથી. તારા હૃદયમાં ઈર્ષા તો ભારો ભાર ભરેલી છે. તને એમ છે કે તારા માથે કોઈ છે નહીં, તને કોઈ કહેનારું નથી, પણ યાદ રાખજે, આજે તે નારદનો અપરાધ કર્યો છે. હે નારાયણ, સાંભળી લે, જે રીતે આજે હું વિશ્વ મોહિનીના વિયોગમાં તડપું છું, એ રીતે તું પણ પૃથ્વી ઉપર જન્મ ધારણ કરી અને તારી પત્નીના વિયોગમાં ભટકીશ, ઝાડવાઓને બાત ભરી ભરીને રડીશ. આ મારો તને શાપ છે કે વાનરનું મને મોઢું આપ્યું, પણ યાદ રાખ, એ વખતે તારા આંસુ લૂછનાર વાનર જ હશે, કોઈ માનવ તારા આંસુ નહીં લૂછે. વાનર તારા આંસુ લૂછનારા હશે. નારી બિરહ તુમ હોત દુખારી. ભગવાન શિવજી હસવા લાગ્યા, પાર્વતીને કહેવા લાગ્યા, દેવી તમે મને પૂછો ને શા માટે વાનર જ થવું છે, તો નારદનો શાપ છે કે આ વખતે વાનર સિવાય એની કોઈ સેવા નહીં કરે, માટે દેવી મારે વાનર રૂપ ધારણ કરવું છે. દેવી, નારદ કથામાંથી એક જ વાત શીખ્યો કે જો આ પૃથ્વી લોક ઉપર ભગવાનની માયાથી બચવું છે તો વાનર બની જાઓ. બહુ ફોરવર્ડ થવામાં માલ નથી, દુઃખ જ છે. બહુ દેખાડો કરવામાં માલ નથી. જનાર્દન રેડ્ડીએ કર્યો અને આવી તવાહી 500 કરોડ. હવે એ યુગ ગયો, હવે આથમી ગયો, હવે સુવર્ણ યુગ શરૂ થયો. હવે તો જેટલી સાદગીથી પરવારાય ને એટલું પરવારવું, બહુ લાંબુ પોળો ન થવો. ભગવાન શિવજી કે દેવી એક જ વાત શીખ્યો, ભગવાનની માયાથી બચવું હોય તો વાનર બની જાઓ. માટે દેવી, જો રામ નર થશે તો હું વાનર થઈશ.
માં પાર્વતીએ હઠ કરી છે, મહારાજ તો મને પણ જોડે લઈ ચાલો. ભગવાન શિવ કે દેવી, તમે આવશો તો તમારી સેવા કરું કે રામની સેવા કરું? ઘરવાળી જોડે ભાઈ આવ્યો હોય ક્યાંક, ગમે ત્યાં નીકળ્યા હો તમે, મંદિરે ગયા તમે ક્યાંક, હવે એનાથી તો કઈ અવાય નહીં, એટલે એના માટે પાણીનો ગ્લાસ લઈ જાઓ, એના માટે થાળી લઈ જાઓ, પછી તમારે અડધી એની સેવા કરવાની છે. હનુમાનજી મહારાજ કે સેવક થઈને જઉં છું, માલિક થઈને નથી જતો. હું તમારી સેવા કરું કે પછી રામની સેવા કરું? માટે તમે આ વખતે માફ કરો ને, આવતી વખતે જન્મ લઈશ ને ત્યારે આવજો. પાર્વતી કે મહારાજ, મેં એવું સાંભળ્યું છે કે સ્ત્રીની શોભા અને શક્તિ એ પતિ છે અને વાનરની શોભા અને શક્તિ એની પૂંછ છે. સ્ત્રીની શોભા અને શક્તિ એનો પતિ છે અને વાનરની શોભા અને શક્તિ એની પૂંછ છે. જો તમારી આજ્ઞા હોય તો હે પતિદેવ, તમારી પૂંછ થઈને હું જન્મ લઈશ. તમે વાનર થજો અને તમારી જે પૂંછ હશે એમ એ હું હોઈશ. તમારી પૂંછ બની અને હું પણ રામ કાર્યની અંદર તમને સહાય કરીશ. માટે તમારી પૂંછ બનવાની મને અનુમતિ આપો. ભગવાન ભોલેનાથ પાર્વતીના પ્રેમ અને ત્યાગથી અભિભૂત થયા અને દેવાધિદેવ ભગવાન મહાદેવ વાનર બન્યા અને પરાંબા ભગવતી પાર્વતી એમની પૂંછ બન્યા છે. સંત તુલસીએ દોહાવલીમાં બહુ સરસ ગાયું છે. ભગવાન શિવ જ હનુમાન બનીને આવ્યા. એના ઘણા બધા ઉદાહરણો, એના ઘણા બધા દાખલાઓ આપવામાં આવ્યા છે. હનુમાન ચાલીસા દૈનિક ગવાય છે. શંકર સુવન દોહાવલીની અંદર સંત તુલસીદાસજીએ લખ્યું છે, જે હિ શરીર રતિ રામ સો સોઈ આદર હિ સુજાન, રુદ્ર દેહ તજી નેહ બસ બાનર ભે હનુમાન. રુદ્ર દેહ તજી નેહ બસ બાનર ભે હનુમાન. સ્વયં રુદ્ર પ્રેમ વશ થઈ અને પોતાનો સ્વદેહ છોડી વાનર હનુમાન રૂપે આ પૃથ્વી ઉપર પ્રગટ થયા.
જાની રામ સેવા સરસ સમુધિ કરબ અનુમાન, પુરુષા તે સેવક ભયે હરતે ભે હનુમાન. પુરુષા તે સેવક ભયે હરતે ભે હનુમાન. હરતે ભયે હનુમાન. હર કહેતા મહાદેવ એ સ્વયં હનુમાન થયા. આવું દોહાવલીની અંદર ગોસ્વામી તુલસીએ લખ્યું છે. બહુ અદ્ભુત હનુમાનજી મહારાજના જન્મની કથા આપણે આવતીકાલે લઈશું. હનુમાનજી મહારાજના પ્રાગટ્યની કથા. કથાનો સમય અત્યારે પૂર્ણ થયો છે. વિશેષ સૂચના, આજે સાંજે કેટલા વાગે લહેરી ભગત? સાંજે 8 વાગે લહેરી ભગતનો કાર્યક્રમ છે, એટલે આપ સૌ ભક્તો લહેરી ભગતને માણવા પધારજો એવી સૌ ભક્તોને વિનંતી છે. સાંજે બરાબર 8 વાગે. અત્યારે અહીંયા કથાની પૂર્ણાહુતિ થશે, પૂર્ણાહુતિની આરતી થશે. આવતીકાલે બધાએ ધામધૂમથી હનુમાનજી મહારાજનો જન્મોત્સવ આપણે અહીંયા ઉજવવો છે, એટલે હનુમાનજીની પણ જરૂર પડશે અને અંજનાજીની પણ જરૂર પડશે, કોઈ હનુમાન પણ થવું પડશે. અને બધા જ ભક્તોને વિનંતી છે, મહાપ્રસાદ અહીંયા જ છે. 3 દિવસ સુધી આપણે અહીંયા જ સાંજનો મહાપ્રસાદ લેવાનો છે, એટલે 3 દિવસ સુધી આપણે અહીંયા જ કથાની સમાપ્તિ પછી મહાપ્રસાદ લઈ અને પછી જ ઘરે જવાનું. 8 વાગે વળી પાછા આપણે લહેરી ભગતના કાર્યક્રમમાં ભેગા થઈશું. હરિ સંકીર્તન સહ કથાને વિરામ.
સ્વામિનારાયણ
શ્રી રાધે
જય શ્રી રાધે,
જય જય શ્રી રાધે, બોલીએ શ્રી ગિરિરાજ ધરણ કી જય, બોલીએ શ્રી વૃંદાવન વિહારી લાલ
જય શ્રી રાધે, કી જય.
ભલા ભક્તો, એક વિશેષ સૂચના છે. આજે સવારે સંતોના વરદ હસ્તે નૂતન સત્સંગ ભવન હોલનું આપણે ખાતમુહૂર્ત કર્યું છે. જે ખાતમુહૂર્તની આપણે લગભગ ગયા વર્ષે અહીંયા જાહેરાત થયેલી. હરિભક્તએ અહીંયા મકાનો આપ્યા, જ્યાં નીચે હોલ થશે, સત્સંગ હોલ, અને જ્યાં આપણે સામાજિક પ્રસંગો પણ થશે અને ઉપર સંતોના ઉતારા થશે. જેની અંદર ઘણા બધા ભક્તોએ ગઈ વખતે સેવા લખાવેલી. એ ભક્તોની યાદી હું ફરી એક વખત અહીંયાથી જાહેર કરીશ.
સહજાનંદ દયાળુ, સહજાનંદ દયાળુ, બળવંત નામી ચરણ સરોજ તમારા વંદો કર જોડી.
પ્રભુ વંદુ કર જોડી.
ચરણે શીશ ધર્યાથી,
ચરણે શીશ ધર્યાથી,
દુઃખ નાખ્યા તોડી નારાયણ નર ભ્રાતા દ્વિજ કુળ તનુધારી.
પ્રભુ દ્વિજ કુળ તનુધારી.
પામર પતિત ઉધાર્યા,
પામર પતિત ઉધાર્યા.
અગણિત નર નારી નિત્ય નિત્ય નૌતમ લીલા કરતા અવિનાશી.
પ્રભુ કરતા અવિનાશી.
68 તીરથ ચરણે,
68 તીરથ ચરણે,
કોટી ગયા કાશી પુરુષોત્તમ પ્રગટનું જે દર્શન કરશે.
પ્રભુ જે દર્શન કરશે.
કાળ કર્મથી છૂટી,
કાળ કર્મથી છૂટી,
કુટુંબ સહિત તરસે આય અવસર, કરુણાનિધિ કરુણા બહુ કીધી.
વાલે કરુણા બહુ કીધી.
મુક્તાનંદ કહે મુક્તિ,
મુક્તાનંદ કહે મુક્તિ,
સુગમ કરી સિદ્ધિ. પ્રભુ
જય સદગુરુ સ્વામી.
નિજાશ્રિતાનાં સકલાર્તિહર્તા સધર્મ ભક્તે લવણં વિધાતા દાતા સુખાનાં મનસે ચિતાનાં કરોતુ કૃષ્ણોખિલમંગલમ. કર્પૂરગૌરં કરુણાવતારં સંસારસારં ભુજગેન્દ્રહારં સદા વસંતં હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. ભવં ભવાની સહિતં નમામિ.
બોલો સ્વામી. આપણને હનુમાનજી મહારાજની દિવ્ય કથાઓ પૂજ્ય શાસ્ત્રી સ્વામીએ આપણે સંભળાવી. પાટણિયા કિંતેશભાઈ, ભરતભાઈ, મુકેશભાઈ, મહેશભાઈ વાસનાવાળા, જેમના જેમના નામ બોલાયા હોય ઝડપથી પૂજનમાં જોડાવજો. વાલા ભક્તો, શહેરોમાં તો હસવા માટે થઈને મોટા મોટા ક્લાસ હોતા હોય છે. આજે વગર ક્લાસે આપને પેટ ભરીને હસાવવા માટે મેળાવથી લહેરી ભક્ત અહીં આવવાના છે. ખૂબ આપને સત્સંગની વાતો સાથે ખૂબ પેટ ભરીને હસાવશે. તો ઝડપીથી પરવારીને રાત્રે 8 વાગે અહીંયા આપણો હાસ્યનો કાર્યક્રમ શરૂ થઈ જશે. રાત્રે બરાબર 8 વાગે અહીંયા સૌ કોઈ ભક્તો આવી જાય. આવતીકાલે બરાબર 1 વાગે ફરીથી આપણી આ કથા શરૂ થશે. એટલે આવતીકાલે 1થી 5 ફરી આપણે કથા સાંભળવા માટે એકત્રિત થજો. આવતીકાલે હનુમાનજી મહારાજનો જન્મોત્સવ છે, એટલે ખૂબ ધામધૂમથી હનુમાનજી મહારાજનો જન્મોત્સવ આપણે સૌ કોઈ ભાવ, પ્રેમ, શ્રદ્ધાની સાથે ઉજવીશું. હનુમાનજી મહારાજનો જન્મોત્સવ આખા દુનિયાને જે નચાવતા હોય, આખી દુનિયા જેની રક્ષા લેતી હોય, આખી દુનિયા જેની યાદ કરતી હોય, એવા એ હનુમાનજી મહારાજ એનો જન્મદિવોત્સવ ઉજવવાનો છે. તો ભગવાનના જયઘોષ સાથે અહીં આપણે પૂર્ણવિરામ.
શ્રી સહજાનંદ સત્સંગ ભુવન એના બાંધકામ માટે આજે અવિધાના જ આપણા શ્રી અંબાલાલભાઈ મોતીભાઈ પટેલ પરિવાર એમના તરફથી આજરોજ 55,555 રૂપિયા મળેલ છે. રોકડ છે ને નવામાં છે હો, પાછું ચેક છે પણ નવામાં છે. એટલે એકવાર આપણે સૌ ભગવાનને પ્રાર્થના કરીએ, પરમ કૃપાળુ પરમાત્મા અંબાલાલભાઈનું સ્વાસ્થ્ય સારું રાખે અને ભગવાન વિશેષને વિશેષ પરિવારને સેવા કરવાની શક્તિ આપે. હસ્તે બિપિનભાઈ. તો ચાલો ભગવાનના જયઘોષ સાથે આપણે કથાને અત્યારે વિરામ. બોલો.